ભાટીજી મહારાજ, કેમ છો મિત્રો? તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે વેરજ ગામમાં પહોંચી ગયા છે. તો મિત્રો, ચાલો અહીંયાથી તમને દર્શન કરાવીએ. જય ભાટીજી મહારાજ. જય ભાટીજી મહારાજ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે ફાઇનલી આપણે ગુલાલ ગામથી આવી ગયા છે વેરજ ગામમાં, જે ભાટીજી મહારાજના જવાળા છે. તો અહીંયા ભવ્ય મેળાનું આયોજન છે. તો આજે આપણે ગેટ પર એન્ટર થઈ ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ મંડપ છે, તો એની પાછળ એબજેટ ભાટીજી મહારાજનું મંદિર આવેલું છે. તમે પણ કયા કયા ગામથી અહીંયા દર્શન કરવા આવો છો, કમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, આજે તમને ફૂલ માહિતી સાથે વિડીયો જોવા અમારી યુટ્યુબ ચેનલ પર મળશે. તો ચાલો અહીંયાથી આપણે મંદિર તરફ જઈશું અને જવાળા કેટલા વાગે નીકળશે તે પણ આપણે માહિતી લઈશું. તો અહીંયા એક કાકા પણ છે દુકાન પર, તેમની પાસેથી આપણે થોડી ઘણી માહિતી લઈશું. જય ભાટીજી મહારાજ. બોલો.
જવારાનું આયોજન વેડચ ગામ તરફથી કરવામાં આવ્યું છે. કુલ આઠસો ને પંચ્યાસી પાળી છે અને રાત્રે આઠ વાગે જવારાનું વિસર્જન થશે. તે
આઠસો ને ચોર્યાસી પાડી.
તે કાળકામાના મંદિરે જવારાનું વિસર્જન કરવામાં આવે છે.
તો મિત્રો, તમે પણ જરૂરથી આવો વેરજ ગામમાં. અહીંયા ભાટીજી મહારાજનું મંદિર ખૂબ પ્રખ્યાત છે. અહીંયા જવાળા દૂર દૂરથી બધા ભાઈ ભક્તો આવતા જ હોય છે અહીંયા. તો આપણે તો આવી ગયા છે, આજે આપણે દર્શન પણ કર્યા છે, તો તમને પણ દર્શન કરાવીશું. તો અત્યારે જ અમારી LaluRaman યુટ્યુબ ચેનલ પર જાઓ અને ફોલો કરી. તો અહીંયાથી નાના છોકરાઓ નારિયેળને જે ફૂલની. જય ભાટીજી મહારાજ, કેમ છો મિત્રો? તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમને શ્રીફળ, અગરબત્તી અને દાદાને ચડાવવા માટે ફૂલ પણ મળી જશે. તો મિત્રો, જરૂરથી આવો વેરજ ગામમાં. તો અત્યારે ફૂલ તૈયારી થઈ રહી છે. તો અહીંયા બેન પણ આવી ગઈ છે, તો આઈસી ખોડિયાર બેન. તો મિત્રો, જરૂરથી આવો. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો, તો આ ગ્રાઉન્ડ ફ્લોર છે.
આ તો વધારે પાણી આગળ લેવું બા.
તો અહીંયાથી તમે સામે એફઝેડ મંદિર જોઈ રહ્યા છો. તો આ મંદિર આવેલું છે વેરજ ગામમાં, તો ગામની અંદર જ આવેલું છે. તો આપણે આવી ગયા છે. તો ચાલો અહીંયાથી અંદર મંદિરમાં જઈશું અને મંદિરમાં જઈ દર્શન કરાવીશું તમને પણ અને આપણે પણ દર્શન કરીશું. તો અહીંયાથી તમે મંદિર નિહાળી રહ્યા છો. તો અહીંયા ફૂલ તૈયારી થઈ રહી છે. તો મિત્રો, સાડા નવ વાગે રાતે જવાળા નીકળશે અહીંયાથી. તો મા કાળકા માતાના મંદિરે જઈને ત્યાંથી પછી જવાળા અને વરઘોડા સાથે વિસર્જન કરવામાં આવશે.
જય ભાથીજી મહારાજ. તો ભાવિ ભક્તો, અહીંયાથી તમે વેડચ ગામ ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો. તો મિત્રો, વિડીયો બને એટલું શેર કરો, કમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો હવે આપણે હરેક વિડીયોમાં તમે ગામે ગામ જઈ તમને ભાથીજી મહારાજના મંદિરો વિશે કંઈક જાણીશું અને વિડીયો બનાવીશું. તો LaluRaman યુટ્યુબ ચેનલ પર સપોર્ટ જરૂરથી કરજો. જય ભાથીજી મહારાજ. તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો.
તો જય ભાથીજી મહારાજ. અહીંયા આઠસો ને પંચ્યાસી પલ્લી છે. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો લાઈવમાં. તો મિત્રો, બને એટલું વિડીયો શેર કરો. તો અહીંયા હાલમાં તૈયારી થઈ રહી છે, તો હમણાં ટ્રાફિક પણ ઓછું છે. સાંજે છ વાગ્યા પછી ફૂલ ટ્રાફિક તમને જોવા મળશે.
અને નીકળી જશે પકડી બીજા મારશું, બીજું તો શું કરવાનું?
તો અહીંયાથી બધા ભાઈઓ આવી રહ્યા છે, ફૂલ તૈયારી કરી રહ્યા છે. જય ભાથીજી મહારાજ. વિડીયો શેર કરજો.
તે પણ દોરી વધવાની જ છે ને આપણે અહીં. આ તોડીને બીજી લઈ લો ને, ઓકળે બીજી પાછી કરી લો ને. એ જોવે એટલી કાપી લો, જોવે એટલી કાપી લો. હા ભાઈ, છોડવાના ટાઈમે બધું ચાલો બોલતો હેડો તઈ અને પછી હું ખેંચી લો હેડો. પણ વજન ભરાશે ને તો નેટ નમશે. તમે એ પેલા બોલો ને.
જય ભાથીજી મહારાજ. તો મિત્રો, અત્યારે સમય થઈ ગયો છે રાતના સાડા દસ. તો વેડચ ગામના અહીંયાથી તમે મા મહાકાળી માતાજીના મંદિરે આ જવારાનું વિસર્જન કરવામાં આવશે, તો જરૂરથી ભાઈ ભક્તો દર્શન કરી video શેર કરો. જય ભાથીજી મહારાજ.
મારુતિ મિત્ર મંડળના દરેક સભ્યોને વિનંતી કરીએ છીએ કે એન્ટ્રન્સમાં જે તકલીફ પડી રહી છે તે આપણે દરેક સભ્યો, મારા વાલા ભાઈઓ જઈને આપણે એનું એક નિરાકરણ કરો. બારી ઉપર કોઈ પણ ભાઈઓ ચડો ના, બારી ઉપર.